શું કે ભાઈ જગા, સારું હે ને?
બેઠા હે જો. હા.
ઓ સારું લે. શું કઈ હમણાં વિચાર્યું હતું કે ગોઠવ્યું હતું ને કે?
ના રે ના, ક્યાંય ગોઠવ્યું નથી.
કેમ?
ક્યાંય વાત બાત તો કરવી છે ને.
શું યાર, અત્યારે માણસ અડધો થઈ ગયો.
ગયા પણ ઘરેથી કોક વાત કરે તો થાય ને.
લે, પણ એક એક જણા છે એવો છે કે તારું લગભગ તો ફાઇનલ થઈ જ જાય એમ.
એમ તો વાત બાત કરી દે ને. એ વ્યક્તિ કોણ?
એ વ્યક્તિ તને નતો રાખતા?
ના.
એ વ્યક્તિ એ પરિયો પીતો.
એટલે એ તો આખા ગામનું બૂચ મારે.
તારું કે મારું ક્યાં કઈ જાય છે, ભલે ને મારે ચડમ થાય જાય છે ને.
એ વ્યક્તિ આપણને ક્યાં ફેરો? હા જાય પરેશભાઈ, જો મારી વાત કરી ને મારી.
એ પરેશભાઈ.
હા હા, થઈ જશે થઈ જશે, તમારું ભેણું થઈ જશે. બોલ ને ભાઈ.
કે ભાઈ પરેશભાઈ, હા બેહો બેહો.
મોજ મોજ ભાઈ, બોલ બોલ. હા, શાંતિ શાંતિ ભાઈ, આરામ આરામ.
શું કે બાકી શાંતિ ને?
શું કામ હતું ભાઈ?
આમ તો ભાઈ એવું હતું થોડું ઘણું તમારે જેવું.
બોલો ને.
હા ભાઈ, હે ભાઈ જો
હા હા, મેં તો એના ઘરે વાત કરેલી છે. આપણને હું ગયો તો એક દી એના ઘરે, એના બાપાને વાત કરેલી, એને ઘણું થયું પણ બહુ ટાઢા હે યાર.
એવું હતું નથી ભાઈ, મેં ભાઈ તે નથી વાત કરી.
ના, મને કઈ નથી ખબર.
આ ભાઈ એમ કે મેં ગયેલા.
એના બાપાને વાત કરી હોય ને, આને ખબર ન હોય ને, છોકરાને શું ખબર હોય?
હા, એ વાત સાચી, પણ તો હે કે કઈક તમારે થતું હોય.
અરે થાય જ ને, મને યાર ફાઇનલ કયો તો હું ગમે એ કરાવી દઉં, આખા ગામમાં મેં કરાવ્યા હે.
તો હારા મારું તોય લે, અમારે તો જોઈ બીજાનું થઈ જાય સારું એમ.
અરે ગોઠવી દઉં ગોઠવી દઉં. આ પરિયો પિત્તર બેઠો હોય ત્યાં સુધી ગામના છોકરાની ઉપાધિ ન હોય યાર.
હા
તને તો ખબર હે ગામમાં કેટલા કરાવ્યા મેં.
એ તો મને ખબર છે, એટલે તમને કીધું કે ભાઈને મેં કીધું, મેં કીધું ભાઈ છે આપણે જે રીતે થઈ જાય એમ થઈ
હા બરાબર થઈ જશે જગા તારું, તું એને ખાલી રેડી રેજે. કાલે કાલે જોયા જ ગામમાં ક્યાં દીકરીઓના છૂટા રહે.
બરોબર.
ગમે ગામમાં જાય આપણે ગમે ગોતી લે. હા, આપણી ઓળખાણ જ એવી છે. આ પરિયા પિત્તળ ગમે આ પગ મેલે એટલે પૂરું નાનો પાડી હતી. તું કાલે તૈયાર રહેજે.
કાલ ત્યાં જઈશ.
ફોર વ્હીલ છે?
ફોર વ્હીલ નથી, મોટરસાયકલ છે.
અરે હાલે હાલે, ટુ વ્હીલે હાલે ભાઈ, આમાં એવું કઈ નહીં, મોટરસાયકલ લઈને જશે. આ તો આપણે બીજા વાહનમાં જવું નહીં.
હા એ બરોબર
તો કાલે તું તૈયાર રહેજે.
વાંધો નહીં, કાલ કમ્પ્લીટ રહીશ.
હા બસ, અને હું આવી જાઉં પછી બે નીકળી ગમે ત્યાંથી તારું પાકું કરી દઉં.
વાંધો નહીં, કાલ જઈશ.
બરાબર ને ભાઈ?
બરોબર.
આવો આવો પછી. હા હા હા, કઈ નો વાઈટ કઈ નો વાઈટ જઈને બેઠો છે.
કેમ સારું ને? છે ને ઘરે? રત્ન આવી ગયા લાગે હે.
હા.
હું બાપા ઘરે
હા, બધાય ઘરે.
રોનક આવી ગયો ચહેરામાં, સારું થઈ જશે. જો આજ ગોઠવી જ દઈ તારું.
હા.
આવો પ્રિયભાઈ, આવો.
કેમ છે ભાઈ?
સારું સારું હો. બેહો બેહો.
સારું ને?
હા,
શું કે કામ ધંધા?
કામ ધંધા આયલા. એ છોકરાઓ, ચા પાણી મૂક્યો, પ્રિયભાઈ આવ્યા હે.
તો શું હાલે બાકી?
લાઈલા રાખી દો. આપણે આ છોકરાનું ક્યાંય થાતું નથી.
હા, એ ગામમાં હું ગયો હતો ને ત્યારે વાત થઈ ગઈ મારે. પછી મેં કીધું તારા બાપાને મળીને જાઓ, આજે તો જવું હે.
મારા ચંપલ ગહાઈ ગયા કે આ છોકરાનું થાતું નથી.
થાય થાય ભાઈ, એવું કેટલું
3-4 વર્ષથી આ હળિયું કાઢું છું ભાઈ.
થાય થાય એવું મેં કેટલાય ગામમાં કરાવી દીધા છે આવા. તો તમારા છોકરાનું કરી દો.
હા તો આપણે ગોઠવવું જ છે.
ગોઠવાઈ ગયું એમ જ કયો, ફાઇનલ કયો.
પરિયાભાઈ, પૈસાની કઈ ચિંતા કરતા ને, એમાં હું બેઠો.
હમ કાંઈ વાંધો નહીં.
આપણે થોડીક કટકી પડી છે, વેચી નાખશે.
કેવડી કટકી છે?
150 વીઘા જેવું છે કઈ.
150 વીઘા? એ નાની કટકી કહેવાય? મોટી કહેવાય. એને વેચીને તો કેટલું થાય.
છોકરાઓ ચા બા બની ગયો કે કેમ?
ના ભાઈ ના, ચા ન પીવો, પછી અમારે મોડું થઈ જશે, ખાઈ પડી જાય, પાછું આવવું છે અમારે. જગા ફાકી બાકી લેતા આવો ત્રણ ચારે, ત્યાં આપણે કોકને ખવડાવવી પડે, આપણો વટ પડે.
હા કાકા, લેતો આવું હાલો.
હા જલ્દી જા.
હા.
તો હું જમીનમાં વાયુ બાયુ હે કઈ?
કપા વાયો હે ને,
હમ થાય હે?
આવડો આવડો થઈ ગયો.
વાહ, સારું કહેવાય
કાકા, તમારો 3 મહિનાનું ઉધાર ત્યાં બાકી છે.
દવા છાંટવાનું કામ ચાલુ.
એમ. તો તે કઈ ઉધાર બુધાર ચૂકતે કર્યું
હા હા, ઉધાર તો ચુકાવી દીધો, ફાંકી નથી આવી.
તો સારું. કાંઈ વાંધો નહીં, તો રસ્તામાંથી આપણે લઈ લેશે. હવે આપણા આગળ ટાઈમ છે નહીં, જલ્દી નીકળી.
તો હાલો હાલો નીકળી.
હાલ હાલો ભાઈ, તો અમે નીકળી બરાબર.
હા
હા
હવે તમારે હાંજે મળ્યા લગભગ તો જગાને ફાઈન.
ફાઇનલ કરીને જ આવજો.
અરે પાકું
હા કાકા, અહીં ઊભી રાખી.
બટા, અહીંયા હે ને એક ભાઈને મેં વાત કરી હતી, એને પૂછી લઉં. એની દીકરી હતી, મેં વાત કરેલી છે, એટલે તું અહીંયા ઊભો રહેજે, આવતો નહીં અંદર, બરાબર?
હા તો પૂછતા આવો.
થોડીક વાર લાગશે, પાકું કરતો આવું.
હા, પૂછતા આવો અહીંયા બેઠ.
એ ભુરિયાભાઈ, એ ભુરિયાભાઈ, એ ભુરિયાભાઈ, ક્યાં હો, ક્યાં હો?
ક્યાં ક્યાં મરવું છે? હા પરિયાભાઈ, આવો આવો.
મેં તને ક્યાં ગોઈતો?
આ જો ને, આ ઢોરા સાયરા રાખી છે. બોલો બોલો. ત્યાં
આપણે ઓલું ભેંસનું કીધું તો એનું શું થયું?
તો પરિયાભાઈ, મેં ભેંસ તો હમણાં જ લઈ લીધી,
તમે ભેંસ લીધી, મેં વાં સાટું કરી નાખ્યું ઈ.
પણ પરિયાભાઈ તમે થોડાક મોડા પડ્યા એટલે મારે ભેંસ લઈ લેવી પડી. મને સસ્તામાં જડતી હતી, મેં લઈ લીધી.
તે લઈ લીધી ભાઈ ભુરિયાભાઈ, હવે મેં વાં પૈસા દઈ દીધા હે.
પણ પરિયાભાઈ તમે યાર થોડાક મોડા આવ્યા યાર, મેં અહીં લઈ લીધી, હવે મારે શું કરવું?
મારે વાં હાથાનું શું કરવું? મેં હુથીના 1000 દીધા હે.
તો પછી પરિયાભાઈ તમે જાણો એમાં, મેં તો તમને કીધું તું કે વહેલા હારે.
ભાઈ એમ ન હાલે કે તમે જાણો એમ થોડું હાલે. 1000 રૂપિયા મારા ખીચાના ગયા.
હા, અમે ભેંસ લઈ લીધી, હવે કઈ તમને અહીંયા કઈ હું આવું નહીં કે પૈસા તો મારા ભેંસના પૈસા મારે નથી ભરાણા.
એ ભાઈ તું જાણ, તારા ભેંસને ભરાણા કે ન ભરાણા, મારે તો દેવાના, મારા ખીચાને દઈ દીધા મેં, મારે શું કરવું?
તો એકવાર એક માણાને કોક બે માણાને પૂછી તો લેવાય ને કે આ વ્યક્તિ ક્યાં મળશે તમને અત્યારે. ઈ દોરામાં જોઈએ, ક્યાંક સીમમાં ચક્કર મરાય.
એ ભાઈ મેં કેટલું ગોઈતું, ક્યાંય ન મળ્યો, ત્યારે હું અહીંયા આવ્યો. આ તો જાતો તો મને મળી ગયો તું.
તો પરિયાભાઈ પૈસા હે નહીં મારી પાસે અત્યારે.
ભાઈ એ ગમે કર, મારે મારા 1000 રૂપિયા જોઈએ.
હવે આ મારે ભેને નથી ભરાણા, તમને ક્યાંથી દેવા મારે?
ભેંસ તો લોન ઉપર હશે ને, એ તો મહિને આવે, મહિને આવે હપ્તો.
હા ભેંસ મારે લોન ઉપર, પણ તો મારે એના ખોર બોરનું નાખવાનું બધું મારે જોવું પડે પરિયાભાઈ.
એ ભાઈ દૂધ વેચાયો, મને ખબર પડે. અમે ભેંસુના એના ધંધા કર્યા છે.
દૂધ પણ આ દૂધણી જ્યારે થાય ત્યારે મને દૂધ દે.
એ ભાઈ તારે જોવાનું ક્યારે દૂધણી થાય ક્યારે ન થાય. મને મારા પૈસા દઈ દો એટલે હું મને ભેંસો.
પરિયાભાઈ હવે આમ આવું કરવાનું અમારી ઉપર.
તો બીજું શું થાય, મેં 1000 રૂપિયા દઈ દીધા છે, તમારે ભેંસ લેવી નથી
પણ હા પણ તમે તમારા વ્યવહારે સાચા હો, પણ હવે મારી પાસે પૈસા નથી.
તો પછી ચાલો પૈસા મારે જોશે.
પરિયાભાઈ પૈસા મારી પાસે અત્યારે ખીચામાં 500 રૂપિયા છે,
એ નો હાલે ભુરિયાભાઈ, મેં હું રોકાણ કરી દીધું છે, મારે બીજાને જવાબ દેવા હોય.
પણ હાચા ને 500 રૂપિયા જ છે યાર.
અરે આવા હાથાત મારે કેટલા છે, મારે એને પૈસા દેવા પડે યાર, તમે કેમ સમજતા નથી?
તો અત્યારે 500 રૂપિયા લઈ લ્યો ને,
500 નો હાલે, 1000 રૂપિયા મેં દીધા છે.
500 લઈ લ્યો તો સારું.
ના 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 ના, 500 નો હાલે, મેં હું 1000 દીધા છે. આ થોડું શાક બકાલું તો એમાં ઓછું કરું.
એના ખોરને નથી ખાધા અત્યારે મારે.
ના ભાઈ, હવે મારા ખીચામાં કઈ નથી. 1000 દે ત્યારે હું બીજા ગામડે જઈને કઈક કરીશ હું.
500 રાખો ને બસ.
ના ના, 500 ને 500 ને ત્યાં બતાવો જઈને 500.
જો મારી પાસે 500 રૂપિયા જ છે, જો 500 રૂપિયા જ છે મારી પાસે અત્યારે.
એ તો આ ખીચામાં નીકળે ને, આ ખીચામાં હોય.
એમાં કાંઈ ન હોય પરિયાભાઈ, નો હું રાખું જ નહીં, નો હોય.
અરે હોય જ ભાઈ, મને ખબર હોય ભુરિયાભાઈ. અરે હું આ ઢોરા ચારવા વાળાનું ઓળખું, અલગ અલગ ખીચામાં રાખે, એક પડી જાય બીજી રહી જાય. જોવો તમે જોવો એમાં.
આ મહણીયો નહીં સમજે, આ મહણીયો નહીં સમજે. હાલે
આ જો નીકળે ને, નીકળે ને, આ બબે નીકળ્યું. આ તો મને
આ કહું છું ભેણ ને ખોરના નથી થતો તો અહીંયા મહણીયો સમજ્યો નહીં.
મારા ગારિયા કરે, હું આખા ગામના ગારિયા કરું, મારા ગારિયા કરે. એટલે હવે બીજી વાર મને ભેણું કહેતો નહીં, બીજી વાર મને ભેણું કહેતોય નહીં હવે.
હોય જાય ને બડા ભેગો પાડ દઈ. આવતો ને આલી પર કે સીમમાં દેખાણો ટાટિયા ભાંગ નાખી.
ફટાફટ. હું ફરિયા કાકા થયું કઈ?
અરે યાર, થોડાક મોડા પડ્યા જગા. દીકરી હતી હમણાં જ 2 દી કર્યું યાર, ના પાડી યાર.
તો હવે
હવે બીજે આપણે ક્યાં જતા યાર છોકરીઓના. હાલ હમણાં બે અહીંયા આપણે બીજે ક્યાંક.
કેમ કાકા પાછી અહીં ઊભી રહી?
એટલે અહીંયા હે ને એક જગ્યાએ મેં વાત કરી હતી, એ ભાઈ મળી જાય તો વાત કરી દે, થઈ જશે તારું.
હા તો પૂછતા હાલો.
હા તો હું એને પૂછતો આવું, બરાબર?
હા હું અહીં બેઠો.
હા અહીંયા બેજી હો.
હા ભીખાભાઈ, કેમ છે?
હા પરેશભાઈ, બસ મોજ.
સારું?
સારું હો.
શું કે તબિયત પાણી? તો આપણે બળદની વાત થઈ હતી
તો મેં લઈ લીધો ભાઈ,
તો લઈ લીધું, મેં હાટું કરી દીધું હે.
મને સસ્તા મળતો તો મેં લઈ લીધો ભાઈ.
મેં હાટું કર્યું ને હું દઈ દીધી.
મારે તો હવે જરૂર હતી તો મેં વહેલા લઈ લીધું.
એ વાત તમારી સાચી ભીખાભાઈ, પણ મારા 1000 રૂપિયા રોકાણ થયું અહીંયા, મેં 1000 દઈ દીધા છે,
હવે મારે અહીંયા જરૂર હતી એટલે મારે લેવો પડે એમ જ હતો ભાઈ.
પણ મારે તો હવે 1000 રૂપિયાનું શું થશે?
હવે એ તમે જાણો,
એમ ન હાલે ને ભીખાભાઈ, મેં અહીંયા 1000 દીધા છે તો તમારે મને 1000 દેવા પડે ને.
એ હવે તમે જાણો ભાઈ.
એમ ન હાલે ને. મેં તમારા તો કેટલા ગાડી લઈને પેટ્રોલ બાયરું ઓલું બાયરું, હું પેટ્રોલ લઈને ખર્ચા ગણતો નથી.
મારે જરૂર હતી અને મારે જ લેવો જ પડે, એટલે મારે લેવું પડે.
ભાઈ એ વાત તમારી, મારી વાત એ સાચી કે તમારી જરૂર તમે લઈ લીધો, પણ વાં મેં 1000 રૂપિયા દઈ દીધા.
હવે ભાઈ તમે જાણો.
આ પાછો તમારો નેઠો ન હોય, મારા 1000 રૂપિયાનું શું થશે?
હવે તો ભાઈ મેં એમને લઈ લીધો, મારે તો પૈસા પૈસા કાંઈ છે નહીં હવે.
એમ ન હાલે ને ભીખાભાઈ.
મેં અટાણે હતા એ રોકી લીધા ભાઈ બધા.
હોય તો એ વાત તમારી સાચી, પણ મારે 1000 રૂપિયા જોઈએ ને, મારે વાં રોકાણ થઈ ગયું.
મારા ખીચામાં કાંઈ નથી, એક રૂપિયો નથી ભાઈ.
એમ ન હાલે ભીખાભાઈ, મારે પૈસા તો જોઈએ ને, મારે બીજા ધંધા હોય.
પૈસા તમને એવું લાગે થોડા ઘણા 500 રૂપિયા જેવું કરી દઉં, એમ ન મારા કાંઈ છે જ નહીં.
500 ન હાલે. ના ના
મેં બળદ લીધો એમાં લેવાઈ ગયું, હવે દઈ દીધા બધા.
ભાઈ, એ વાત તમારી સાચી, તમે લઈ લીધો બરાબર, પણ મારે વાં હુથી ના દીધા
હવે તમે જાણો, હવે મારે તો જો લેવાઈ ગયું, હવે તમે મારે પૈસા એક રૂપિયો નથી. તમે જોતા હોય તો 500 રૂપિયા કરી દઉં તમે.
એમ ન હાલે. 500 નો હાલે, 1000 રૂપિયા તો થવા જ જોઈએ ને. મેં 1000 રોક્યા, હજી ખર્ચાને તો હું ગણતોય નથી.
હા ભાઈ, એટલે 1000 રૂપિયા નથી, 500 રૂપિયા કરી દઉં તમને. કાંઈ
500 નો હાલે ભીખાભાઈ, 1000 રૂપિયા તો જોશે. કારણ કે હજી મેં ખર્ચાને કીધા નથી. પેટ્રોલ બાયરું એક વાર તો પંચર પડી ગયું મારી ગાડીમાં, તો એ હંધાયું હોય, એ બધો ખર્ચો ગણું તો 1500 થાય. પણ હું તમે ભીખાભાઈ આપણો બેનો સંબંધ એવો એટલે હું 1000 જ કહું. મેં 1000 દીધા, એ મને દઈ દો એટલે વાત પૂરી.
કાંઈ વાંધો નહીં, હાલો તમને 1000નું કરી દઉં, બીજું હું.
હા બસ 1000 દઈ દો એટલે હું બાકી તો બધું રેડી ને.
હા બાકી તો
અને બીજો કઈ બળદ બળદ લેવાનો હોય તો સોદા કરાવજો. હા હું એવું જ કરું ગણવા પડે ભીખાભાઈ, પૈસાનો કોઈનો ભરોસો નહીં.
હા કાંઈ વાંધો નહીં. હા ગણી લ્યો, કાંઈ વાંધો નહીં તમે.
રેડી હો.
હા બીજું
આમાં 500 હું લઈ લેત, પણ મેં હું 1000 દઈ દીધા ને એટલે નો હાલે ભીખાભાઈ, એટલે મારે આ 1000 લેવા પડે હે.
કાંઈ વાંધો નહીં,
હવે કાંઈ બળદ બળદ લેવું હોય, કાંઈ જમીન બમીન લેવી હોય તો મને કહેજો, ભૂલી ન જતા મને.
કાંઈ વાંધો નહીં, વાત કરશી. હા હા
અને હું બેઠો ત્યાં સુધી ઉપાધિ ન કરતા.
હા કાંઈ વાંધો નહીં.
આવું તો હું સોદા આવા જ કરું ગામમાં.
હા
હાલો તો હું નીકળું, કાંઈ કામ હોય તો ફોન બોન કરજો.
ભલે, હા ભલે, કાંઈ વાંધો નહીં. હા ફોન કરીશ.
આજે 2000નો ધંધો થઈ ગયો એને, આપણો ધંધો હાયલા રાખશે. બોણી આજ જાજી થઈ ગઈ છે. હે ભગવાન, બધાને આવી જ જાય ને બુદ્ધિ થઈ જાય ને મારો ધંધો હાલે. હે આજના તો પૈસા થઈ ગયા છે, ગાડીએ થઈ ગયા છે, પણ ઓલો જગો આવ્યો હે નવરો, એને છોકરી તો બતાવી જોશે ને. જગાના બાપા આગળ જમીન હે, એનું કંઈક કરવું જોશે, ગાડીઓ તો કરવો જોશે. મારો ભાઈબંધ કીધી કામ આવશે, ફોન કરવા દે.
હા ભાઈ, કેમ છે? અરે મોજ મોજ મોજ. આપણે પરિયા પિતાને શું વાંધો હોય? હા, આપણો ગારિયો હાલે જ છે. આજે તો મસ્ત બણી થઈ ગઈ યાર. હા, પણ હું શું કહું, એક બકરો હાથમાં આવ્યો છે. ગારિયો કરવાનો થાય છે, પણ મારું કમિશન ન ભૂલતો. કટકો એટલે નાનો નથી ભાઈ, 100-150 વીઘા જેવું છે. એ બોયલા એના વિશે એ વેચાવી દઉં અને આપણે ગારિયો કરી લઈએ. તું ભેગો રહેજે, હું તને કહું એમ તારે કરવાનું છે. ભૂલતો ને, મારું કમિશન ન ભૂલતો. હા હા, પાકું પાકું, એ થઈ જાય. સસ્તામાં પતી જશે. એને એવી રીતે કરીને કંઈક ગારિયો કરાવી દે. એ હું બેઠો ને હું આ ગામના ગારિયા જ કરું યાર. એ તો તું મને ઓળખે છે જ. તને હરવે હરવે ગારિયાવાળો કરી દઉં તો સાંભળ, જમીનનું થઈ જવું જોઈએ બરાબર, અને મારું કમિશન આવી જવું જોઈએ, મારે બીજું કાંઈ નથી. પાકું, એમાં કાંઈ લોચા નથી, એ થઈ જશે. હા, તો મને મળ બરાબર ઘરે, હું તને ફોન કરું એટલે હાજર થઈ જાજે. ફાઇનલ. હા, પાકું, આવજે. હા, જગા થોડાક મોડા પડ્યા યાર. આપણે
તો શું થી વાત બાત થઈ ગઈ?
વાત તો કરી, એની દીકરીનું થઈ ગયું હે. એની નાની દીકરી હતી એનું કીધું કે ભાઈ એ હાલશે અમને તો, એ કે એનું કરવું નથી, એ નાની પડે છે.
તો હવે
હજી એક મારા મગજમાં ઠેકાણું છે, ત્યાં તને લઈ જાઉં. લગભગ તો અહીંયા ફાઇનલ થઈ જશે તારું.
હાલો ન્યા જાય.
હાલ તને અહીંયા બતાવી દઉં. અહીંયા લગભગ મેળે આવી જશે તારું. જો,
આવો પરિયાભાઈ, રામ રામ.
કેમ છે ભાઈ? રામ રામ રામ.
હાલો ઘરમાં હાલો,
હાલો હાલો.
બેહો બેહો. હાલો
વાહ ભાઈ વાહ.
છોકરાઓ, ચા પાણી બનાવજો. કેમ હલકો પરિયાભાઈ તકો?
કામ એવું હતું ભાઈ, આ જેવો છોકરો હે, અને તમે મને વાત કરી હતી કે દીકરીનું હક પણ હોય તો ક્યાંક કહેજો.
હમ.
તો તમારી દીકરીનું ક્યાંય હક પણ થઈ ગયું હે કે બાકી હે?
અરે એનું તો કીધું નું વટાવી નાખ્યું.
ન હોય એવું?
એના ઘરે છોકરા હે બે.
વાહ, હા હા, તો કઈ રહ્યો ભાઈ તમે. હું આને કહેતો તો યાર, આમાં ઉતામળ રાખો, આનું પરિવાર બહુ ટાઢું હોય યાર, આના બાપા નથી.
ઈ જ વાંધો પડે.
હા, જગા લગભગ તો અહીંયા મેળે નહીં આવ્યો તારો.
તો હવે
તો બીજી છોકરીઓ હે કે
બીજી તો ભાઈ એટલામાં કે ધ્યાનમાં નથી હો ભાઈ.
જો કદાચ ધ્યાનમાં આવે તો કહેજો,
કાંઈ વાંધો નહીં, કેવડાવશે.
અમારે આને વટાવવો જ છે.
બરાબર, વટાવી જ નાખો.
વટાવી જ નાખવો હે. હવે કેટલી ઉંમર થઈ પછી તો ઉંમરે જોવું જોઈએ ને.
કંટાળો થયો લાગે.
ચડ્યો ને એના બાપા કહેતા હતા કે મેં કેટલા ગામમાં જોયું, ચંપલ ઘઈ નાખ્યા એને.
જોઈ લ્યો.
હા તો તમારું મેં સાંભળ્યું, તમે મને વચમાં કીધું તું દીકરી હે, તો કીધું પૂછતા જાય, આટો મારતા જાય.
હા, એ તો બરાબર હે, પણ હવે એ બધું પૂરું થઈ ગયું હવે.
કાંઈ વાંધો નહીં, ક્યાંય ધ્યાનમાં હોય તો કહેજો, તો આપણે પછી કંઈક અહીંયા સગપણ કરશું.
કાંઈ વાંધો નહીં, કેવરાય બીજું હું.
હા એમ ભૂલતા નહીં.
ના ના, ન ભૂલાય.
હાલો તો ભાઈ અમે જાય, હવે અમે બીજે ગામ ક્યાંક છે જોઈએ અને દેખાડી દઉં. જો હજી એક જગ્યાએ વાત હાલે થઈ જાય તો ને ઠેઠ પડી જાય. ભલે હાલો, રામે રામ થાય.
હા, તો આવજો, રામે રામ થઈ બીજું.
હાલો,
આવો આવો પડિયા.
કેમ છે?
સારું હો.
આ થાકી ગયો આજ તો યાર, ભારે દીધા,
છોકરાઓ ચા પાણી મૂકજો, પરિયા ભાઈ આવ્યા હે.
આ થકાડી દીધા યાર, બે ત્રણ જગ્યાએ દેખાડી દીધા હે યાર, ક્યાંય મેળે ન આવ્યું યાર.
હમ.
તમે ટાઢા બહુ થયો હે.
યાર ગોતતા તો કીધું નું, પણ આનું હવે ક્યાંય મેળે નતું આવતું.
વાત તો તમારી સાચી છે, મેં ત્રણ ઠેકાણે જ વાત હલાવી હતી, તને ત્રણ જગ્યાએ થઈ ગયું છે.
4-5 વર્ષ થયા આને ગોતી હતી, પણ ક્યાં આનું થતું જ નથી.
કાંઈ વાંધો નહીં, હું હોઉં ને થઈ જશે, ઉપાધિ કરવામાં તમે તમારે. એમાં એક વાંધો છે યાર, આ તમે રહ્યો ગામડામાં, ઢોરા બોરા વાળા, તમારે ખેતી બેતી હોય, આમાં દીકરી દે કોણ, છાણા બાણા કોણ ઉપાડે? અત્યારના જમાનામાં ન ઉપાડે કોઈ.
તો શું કરવું હવે?
હું તો કહું તમે હેને આ જમીન વેચીને સિટીમાં લઈ લ્યો મકાન.
તો પણ
એ હું બેઠો ને તમારે વેચવું હોય તો એમ કયો જમીન તો હું વેચાવી દઈશ.
હા, તો આપણે થોડીક વેચી નાખી,
હા તો થોડીક એટલે કેટલી વેચવી તમારે?
50 વીઘા વેચી નાખી.
કાંઈ વાંધો નહીં, એટલી વેચાવી દઉં અને સિટીમાં મકાન લઈ લ્યો.
તો સિટીમાં મકાન તમે લેવડાવી દેશો?
એ હું લેવરાવી દઈશ, એ હું બેઠો હોઉં ને એ બધું હું કરી દઈશ તમને. સિટીમાં મકાન લેવરાવી દઉં, તમારે જમીન વેચાવી દઉં, પછી જો તમારે જગાનું થઈ જાય.
થઈ જશે ને?
થઈ જાય. આ ગામડામાં ન થાય, ગામડા હવે જમાનો આગળ વહી ગયો છે.
હા, તો આપણે વેચીને આનું જો થતું હોય તો કરી નાખ.
થઈ જાય, થઈ જાય, એ ફાઇનલ. એટલે હવે લગભગ તમે એ વેચી નાખો, સિટીમાં વહી જાવ ને એટલે થઈ જશે.
તો આપણે આનું ગોઠવવું જ છે
ગોઠવી દઉં. એ હવે કેસ મારા ઘરે આવ્યો એટલે ફાઇનલ જ હોય, ફાઇનલ ફાઇનલ, ઉપાધિ નહીં હવે તમારે.
ફાઇનલ ને?
પણ તમારે સિટીમાં જવું જોશે, બરાબર?
ભલે કાંઈ વાંધો નહીં, સિટીમાં આપણે સિટીમાં આવેલા જઈએ, આનું થતું હોય
તો હો તમારે જો જમીનનું વેચવી જ હોય તો મારા આગળ એક દલાલ છે,
તો આપણે દેવી, આનું થતું હોય તો
જાણીતો છે, અને તમને જાજો ભાવ મળી જશે. એમાં જે હાલતું હશે ને એથી જાજો ભાવ મળી જશે.
ભલે ને, આપણે કાંઈ વાંધો નહીં, આપણે દેવી એ જો આનું થતું હોય ને તો. પણ 50 વીઘા હો.
કાંઈ વાંધો નહીં, 50 વીઘા તો 50 વીઘા વેચીને ગામમાં સિટીમાં વહી જવાય. અને છોકરો પૈણી જાય ને ધંધો બંધો સેટ થઈ જાય, ભલે ને રહી, તમારે પછી ગામડામાં આવતું રહેવાય, બરાબર હે? તો હું ઓલાને ફોન કરીને એને બોલાવી લો કે ભાઈ હાલો શું કરવું હોય, તારે જમીન લેવી, એ મને વચમાં કહેતો હતો.
બરાબર બરાબર. હા હા, આપણે આનું થતું હોય તો આપણે જમીન દઈ શું, 50 વીઘા વેચી નાખી.
હો કાંઈ વાંધો નહીં, કાંઈ વાંધો નહીં.
અને સિટીમાં રહેવા વહી જજો થતું હોય તો.
હા બસ, છોકરાને સારું થતું નહીં એમ કરે તો હું એને ફોન કરીને બોલાવી લઉં, બરાબર હે?
ભલે ભલે, કાંઈ વાંધો નહીં, તમે તમારે ફોન.
હા ભાઈ, આપણે જમીનનું તે કીધું હતું ને? હા હા, એ જ ઈ જ સોદો થાય એમ હે, તો આવી જા, નવરો હોય તો સોદો કરી નાખીએ આપણે. હા, એટલે કામ પતે ને યાર, આપણું કામ જેટલું જલ્દી થઈ જાય એટલું કરી જ દેવાનું થાય છે. પૈસાની જરૂર જ હોય ને કે આવી જા તું, સોદો કરી નાખ. હા, અમારે એને ઉતામળ હે, અમારે થોડું કામ અટકાણું હોય ને તો એ પતાવવું છે. હા તો આવ, ભલે ભલે. હા, આવો આવો મનીષભાઈ, આવો આવો. હા, આવી ગયા મનીષભાઈ. હા હે જમીનના દલાલ. બેહો બેહો મનીષભાઈ, બેહો.
કેટલી જમીન છે ને કોની છે?
જમીન તો આ ભાઈની હે, આખી આખી પ્રોપરલી એના જ નામની હે, કાંઈ લોચાવાળું નથી.
હા. હમ.
અને જમીન જાજી હે, પણ વેચવાની થાય 50 વીઘા થઈ જશે.
હા, થઈ તો જાય, પણ અટાણે કાંઈ જમીનનો એટલો બધો ભાવ હાલતો નથી.
શું ભાવ હાલે?
અટાણે તો માની લ્યો ને કે 7-8 જેવું હાલે છે.
એટલું તો ન હાલે ને, ઘરનો માણસ છે યાર, કાંઈક કાંઈક વ્યાજબી રાખ.
હા, હાલો તો તમે કહેતા હોય તો 10 10 કરી દઈશ. હાલો,
બરાબર હે ભાઈ, હાલશે 10 કે એકરના?
દહમાં નો પોવાય ભાઈ.
ભાઈ ઘરધણી ના પડે, કાંઈક વધારો.
એમાં જ પછી નો હાલે ને કાંઈ પરિયાભાઈ.
હાલો એવું કરો, નહીં તમારું નહીં અમારું, 11 રાખો, 11 લાખ રાખો.
હા, હાલો તો એ તમે કયો, હાલો 11 કરી દીધા. હાલો,
ડન. હાલો તો કરો, હાલો સાઈન સિક્કા જે કરવાનું એ કરાવી દો.
સાઈન સિક્કા તો હાલો હું હારે જ લઈ આવ્યો હોઉં.
હા બસ કરાવી દો.
તો જો આ છે કાગળ અને આ પેન.
અરે એ તો તમારા ઉપર ભરોસો છે ભાઈ,
હા, તો તમે અહીંયા સાઈન કરી દો એટલે મારે આગળ વધુ વધાય ને.
કાંઈ કાંઈ વાંધો નહીં.
હાલો, સાઈન કરી દો અહીંયા.
બરાબર એને જગ્યા ગયા ભાઈ, વાંધો નથી ને ભાઈ?
બરોબર. ના.
અહીંયા સાઈન કરી દો.
હાલો હવે આ સાઈન કરી દો.
સાઈન નહીં કરી દઉં પૈસાનું.
પૈસાનું ભાઈ
પૈસાનું તો આપણે બેંકમાં પડ્યા હટાણે, પછી આવે તો તમને દઈ દઈશ.
બરાબર ભાઈ, પૈસા હું લઈ લઈશ, હું તમને પહોંચાડી દઈશ.
તમારી પર ભરોસો હોય.
પાકું ને?
હાલો હાલો, આ પેન.
પાકું.
કરો હાલો સાઈન થઈ ફાઇનલ. હાલો તમારું જમીનનું થઈ ગયું હે. હાલ ભાઈ, તું મને પૈસા પહોંચાડી દેજે, પછી હું આ લોકોને આપી દઈશ.
હાલો રેડી. કાંઈ વાંધો નથી. હાલો સારું, હવે હું નીકળું.
ભલે તમે તમારે નીકળો.
હાલો.
હાલ.
A few moments later.
પરિયાભાઈના કાંઈ સમાચાર નહીં, ફોને આવ્યો નહીં. લાય એને ફોન કરી જો. હાલો પરિયાભાઈ, કઈ બાજુ? ઘર પર આવજો ને, થોડું કામ છે મારે. હા હા, ભલે.
રામ રામ ભાઈ, રામ.
રામ રામ. બેહો બેહો.
કેમ છે?
સારું હો.
કેમ મારું કામ કર્યું?
છોકરાઓ, ચા પાણી મૂકજો.
પરિયા કાકા આવ્યા હે, નક્કી મારું નક્કી થઈ ગયું લાગે.
પરિયાભાઈ, આપણે છોકરાની વાતનું શું થયું?
ના ના, વાત તો હાલે છે.
આવો પરિયા, ચા પાણી પીધા?
આવ આવ દાદા, આવ ભાઈ આવો. ના ના, મેલા હો,
કાકા મારી વાત બાતનું શું થયું?
વાત તો હાલે છે હો. આગળ હાલે હાલે.
તમે કીધું કે તમે સિટીમાં મકાન લઈ લીધા, બધી જમીન વેચી નાખી.
બધી 50 વીઘા વેચી દઈ યાર. હવે
મારા બાપાએ બધી વેચી નાખી.
મારે જરૂર હતી, મેં તો બધી જમીન વેચી નાખી.
કાકા મારું શું થા?
થઈ જશે યાર, તારું થઈ જશે. તમે જમીન બધી વેચી નાખી એ ખોટું કર્યું છે. હવે જ્યાં છોકરી જોવા જઈએ એમ કે ગામડામાં જમીન તો હોવી જોઈએ ને, તમે તો સાફ કરી દીધું. આમાં ક્યાંથી છોકરી દી કોઈ?
ગામડામાં જમીન વેચવાનું કીધું, જમીન વેચી નાખી. સિટીમાં મકાન લેવાનું કીધું, મકાન લઈ લીધા. તો હજી આનું થતું કેમ નથી? તો તું કરે શું?
અમને રોડ ઉપર લઈ આવ્યા, મારી ગઈઢાની જમીન ને વેચાવી નાખી. કરવાનું શું છે?
ભાઈ, તમારું થાય કે ન થાય, હું તો આ સેવાનું કામ કરું, કઈ મારે આવું ન પડે કે તમે તમારું કરી જ દઉં.
જમીન વેચાવી નાખી, મકાન વેચાવી નાખ્યા, બધું મારું વેચાવી નાખ્યું. આ તાર સેવાનું કામ છે?
ગામના મને કહેતા હતા બુચાણી છે, તોય મેં ભરોસો કર્યો.
ભાઈ, તમારા છોકરાનું થાય કે ન થાય મારે શું લેવા દે? એમાં કઈ મને પૈસા નતા મળતા. હવે ગોતી લેજો તમારી રીતે, મારે કાંઈ નહીં લેવા દેવા આવે.
બાપા, ચા બની ગયો, લઈ આવું?
આને ચા પાણી ન હોય, કાઢો કાઢો આને અહીંથી બુચણી આવે.
એ ભાઈ, જાવું હો, જાવું, એમ ધક્કા બક્કા મારી માર જાવું. હું જોઈ લઉં કે તારા છોકરાનું કેમ થાય છે. એક દી તું મને યાદ ન કરે ને તો મને કહેજે. અને તારું જો આ મકાન ન વેચાવી દઉં ને તો હું paryo pital નહીં.